સમગ્ર વિશ્વમાં ત્રીજી જૂનના રોજ વિશ્વ સાયકલ દિવસની ઉજવણી પૂરા ઉત્સાહ અને ઉમંગ સાથે કરવામાં આવી રહી છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ શારીરિક તંદુરસ્તી, ટકાઉ વિકાસ, પર્યાવરણીય જાગૃતિ અને સામાજિક ભાવનાને પ્રોત્સાહન આપવાનો છે. દમણના કેન્દ્રશાસિત પ્રદેશમાં યુવાનોનું એક જૂથ નિયમિતપણે સાયકલ ચલાવે છે. દમણના દરિયા કિનારે રામસેતુ ખાતે દરરોજ સવારે આ દ્રશ્ય જોઈ શકાય છે. આ સાથે વાપીનું એક ગ્રુપ દર રવિવારે સો કિલોમીટરથી વધુ સાયકલ ચલાવે છે. દમણના યુવાનોનું એક સાયકલિંગ ગ્રુપ છે, જે દર અઠવાડિયે ત્રણ ચાર દિવસ સાયકલ ચલાવે છે. દમણના અગિયાર કિલોમીટર નમોપથ અને નવ કિલોમીટર રામ સેતુ, કુલ ચોવીસ કિલોમીટરનો ટ્રેક છે, જ્યાં સુંદર નજારો સાથે સાયકલ ચલાવવાની મજા આવે છે. શરીરનું વજન ઘટાડવા અને સ્લિમ રહેવા માટે સાયકલ એ શ્રેષ્ઠ માર્ગ છે, જેમાં વલસાડ, સુરત, બરોડા અને અન્ય શહેરોમાંથી વર્ષમાં એક કે બે વાર સાયકલિંગ કરી બસો, ચારસો, છસો કિલોમીટરની જે સાયકલ પર કવર કરતા હોય છે. એમાં નવા સાયકલિસ્ટ પાંચ કિલોમીટરથી સાયકલ ચલાવવાની શરૂઆત કરી હતી અને આજે તે લાંબા અંતર સુધી સાયકલ ચલાવે છે. તે સાયકલ પર સાપુતારા, નાસિક, ખાનવેલ અને અન્ય સ્થળોએ ગયો છે. વાપીના ગ્રુપ સાથે તે દર રવિવાર સાયકલ પર ઉમરગામ અને અન્ય શહેરોમાં પણ આ ગ્રુપ જાય છે. આ ગ્રુપનું માનવું છે કે આપણા શારીરિક તેમજ માનસિક રીતે સ્વસ્થ રાખવા માટે સાયકલિંગ કરવું ખૂબ જ જરૂરી છે અને સાયકલ પર્યાવરણને પણ સુરક્ષિત રાખે છે. દિવસમાં એકવાર સાયકલ ચલાવવી જોઈએ. ડેનમાર્ક, નેધરલેન્ડ, જાપાન, જર્મની વગેરેમાં સાયકલ વધુ લોકપ્રિય છે. ભારતમાં પણ તેનો ટ્રેન્ડ સતત વધી રહ્યો છે. ડોક્ટર રૂપન કહે છે કે જો શરીરને સ્વસ્થ રાખવા માટે સાયકલિંગ કરવું જોઈએ અને સાયકલ ચલાવવાથી બ્લડ પ્રેશર અને શુગર કંટ્રોલમાં રહે છે, વજન પણ ઘટે છે અને સ્નાયુઓ પણ મજબૂત રહે છે. દિવસમાં એકવાર ત્રીસ મીટર સાયકલ ચલાવવી જ જોઈએ.
इंडिया में तिरासी क्लब्स है अलग अलग, जैसे वलसाड में है, सूरत में है, बड़ौदा में है, तो हम उससे भी जुड़े हुए हैं। तो हर साल हम एक या दो एस आर करते हैं। एक एस आर में दो सौ, तीन सौ, चार सौ और छह सौ ऐसे करके एक सीरीज़ होती है। मतलब दो सौ किलोमीटर, तीन सौ किलोमीटर, चार सौ किलोमीटर और छह सौ किलोमीटर। हमने हज़ार भी की है, बारह सौ भी की है सबने। तो सबसे यही संदेश देना चाहते हैं कि आप कुछ न कुछ करिए। मतलब मैं दस किलोमीटर, पाँच किलोमीटर, हमने भी जब शुरुआत की थी तब हमने पाँच किलोमीटर, दो किलोमीटर करके ही की। तो आहिस्ता आहिस्ता हम आगे बढ़े और अच्छा खासा ग्रुप बनाया और हमने काफ़ी लॉन्ग राइड की है। जैसे हम कभी कभी यहाँ से नासिक चले जाते हैं, सापुतारा चले जाते हैं, ये अपना खानवेल, दुधनी, धर्मपुर वगैरह, फिर यहाँ से सूरत, बॉम्बे। आज हम यहाँ पे आ, हमने आज का जो राइड सिलेक्ट किया था वो बोर्डी बीच था, तो करीब हंड्रेड प्लस किलोमीटर था। हम इतने निकले थे चार पांच लोग।
यस, बोलिए।
તમારું નામ શું છે?
મારું નામ ગૌરાંગ ભરૂચી છે. અમે વાપીથી, વાપી સાયકલિંગ ગ્રુપ તરફથી અહીંયા સાયકલિંગ કરવા આવીએ છીએ દમણ ને બધી જગ્યા પર. ને અમારું આ એક્ટિવિટી દર સન્ડે અમે લોંગ રાઈડ કરીએ છીએ ને લોંગ રાઈડમાં બસો, ત્રણસો કિલોમીટર, પચાસ કિલોમીટર, ડિપેન્ડ, અલગ અલગ ટાઈમ પર અલગ અલગ લોકેશન પર કરીએ છીએ. ને આજે અમે હંડ્રેડ કિલોમીટરની રાઈડ પૂરી કરી છે, જે સો કિલોમીટરની રાઈડ છે, હંડ્રેડ કિલોમીટરની રાઈડ બોરડી બીચ પર. અને બધા સાયકલનું અમે પ્રોત્સાહન આપીએ છીએ કે ભાઈ, બધા સાયકલ ચલાવો, સાયકલ ચલાવો, કંઈ બી એક્ટિવિટી કરો ફિઝિકલી, જે આઉટસાઇડ સાથે તમે રહો, એટમોસ્ફિયર સાથે, નેચર સાથે. રનિંગ છે, સ્વિમિંગ છે, બધી સાયકલિંગ એક્ટિવિટી કરો.
વિશ્વ બાઇસિકલ દિવસની હું તમામ દર્શકોને અને સાયકલિસ્ટ ભાઈઓ, બહેનો અને યુવાન સાથીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ખરેખર સાયકલિંગ એવી એક્સરસાઇઝ છે જેનાથી આપણે બોડી સ્લિમિંગ માટે સૌથી ફાસ્ટ રિઝલ્ટ મળે. આપણે બોડી વેટ લોસની વાત કરીએ તો એમાં પણ સરસ રિઝલ્ટ મળે છે. અને દમણમાં વાત કરીએ તો આપણી પાસે જે નમો પથ છે નાની દમણમાં અને મોટી દમણમાં જે રામ સેતુ છે, બંને મળીને લગભગ આજે આવવા જવાનું ચોવીસ કિલોમીટરનો આપણો સ્ટ્રેચ થઈ જાય. મોટી દમણમાં આપણે નવ કિલોમીટર અને નાની દમણમાં લગભગ એ અગિયાર કિલોમીટરનું થાય છે, તો અગિયાર બાર કિલોમીટરનું. તો આપણી પાસે સરસ એવું આજે આપણી પાસે પાથ છે, તો આવો, બધા સાથે જોડાઓ. અમારી પાસે આ જે ગ્રુપ છે, અઠવાડિયામાં લગભગ ત્રણ ચાર દિવસ સાયકલિંગ કરે છે. એનાથી મોટું વિશેષ પણ ગ્રુપ છે, જે કહીએ કે મોટું ચારસો પાંચસો કિલોમીટરના પણ એ લોકો ડ્રાઈવ કરે છે. આજે એ લોકો સંજોગવશ બીજી જગ્યાએ ગયા છે. તો ફરીથી જે આજે વિશ્વ બાઇસિકલ દિવસ છે એની તમામ દર્શકોને, તમામ જે તમારા શ્રોતા છે એ બધાને આજે વિશ્વ બાઇક બાઇસિકલ દિવસની શુભકામના પાઠવું છું. અને આવો, તમે પણ જોડાઓ. આપણે બાઇસિકલ બાઇસિકલની સાથે જોડાશું તો આપણે સ્વસ્થ રહેશું, આપણું શરીર સ્વસ્થ રહેશે અને સ્લિમિંગ હોય કે પછી વેટ લોસનું હોય, એ કાર્યક્રમ પણ આપણું ફાસ્ટ જલ્દીથી જલ્દી થઈ શકશે. ખૂબ ખૂબ શુભકામના.
My name is Dhruv Jadav. Hello, मेरा नाम ध्रुव जादव है। मैं इधर अ, रोज़ साइकिलिंग करने आता हूँ और अ, हम लोग इधर बीस किलोमीटर साइकिलिंग करने आते हैं। इधर बहुत सारे लोग आते हैं, अ, कितनी भी एज, एटी आठ लोग से, एटी ईयर्स से एटी ईयर्स के भी आते हैं और सब अ, सब आते हैं और ग्रुप में मिलके साइकिलिंग करते हैं और मज़ा आता है। और इधर अ, बहुत अच्छा अ, जगह है साइकिलिंग करने के लिए और एनवायरनमेंट भी बहुत अच्छा है। तो आप ज्वाइन करिए, be fit and stay healthy.
Cycle દિવસની અ, સર્વ સાયકલિસ્ટોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આ ત્રણ જૂન અ, એ વર્લ્ડ સાયકલ ડે ઘોષિત કરવામાં આવ્યો છે યુનાઇટેડ નેશન્સ દ્વારા. એનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે સાયકલ એક એવું વાહન છે કે જે ખૂબ જ કિફાયતી છે અને ના સિર્ફ એ આપણું શારીરિક અને માનસિક સંતુલન જાળવી રાખે છે, પરંતુ પર્યાવરણને પણ સંતુલન બનાવી રાખવામાં ખૂબ જ ઉપયોગી નીવડે છે. તો મારી સૌને અપીલ છે કે આપ સૌ સાયકલિંગમાં જોડાઓ.
અને ના ફક્ત તમારા હેલ્થ અને ફિટનેસ માટે, પરંતુ પર્યાવરણને બચાવવા માટે પણ તમે સાયકલિંગમાં જોડાઓ. આપણે દમણની અંદર તો ખરેખર ખૂબ જ સારી વ્યવસ્થા છે. તમે ચાહે નમોપથ લઈ લો કે પછી રામ સેતુ લઈ લો, બંને જગ્યા પર અગર સ્ટ્રેચ વાત કરીએ તો લગભગ ચોવીસથી પચીસ કિલોમીટરનો આપણને સાયકલિંગનો રૂટ મળે છે. આ સાયકલિંગ વસ્તુ એવી છે કે જે આઠ વર્ષના બાળકથી લઈને એંસી વર્ષના વયોવૃદ્ધ માણસો પણ કરી શકે છે. તો દરેક એજ ગ્રુપના લોકોને અપીલ છે કે આ સાયકલ દિવસ પર ચાલો આપણે એવું નક્કી કરીએ કે અઠવાડિયાની અંદર એકાદ દિવસ પણ આપણે સાયકલિંગ કરીએ અને ના ફક્ત આપણા શરીર, મન અને તનને, પરંતુ પર્યાવરણને પણ બચાવીએ. ધન્યવાદ.
નમસ્તે, હું doctor Bijal Kapadia, life care hospital દમણથી. જેમ આપણે બધા જ જાણીએ છીએ, આજે ત્રીજી જૂન વર્લ્ડ સાયકલ ડે છે અને એના નિમિત્તે વલસાડ અને આજુબાજુના જગ્યાએથી ઘણા સાયકલ પ્રેમી દમણમાં આજે સાયકલિંગ માટે આવ્યા હતા. આપણે બધા જ જાણીએ છીએ કે સાયકલિંગથી ઘણા બધા હેલ્થ અને એન્વાયરમેન્ટલ ફ્રેન્ડલી બેનિફિટ્સ થતા હોય છે. એટલા માટે અમે બધાને જ એઝ અ ડૉક્ટર પણ સાયકલિંગ રેગ્યુલરલી રિકમેન્ડ કરીએ છીએ. On an average thirty minutes per day જેટલું સાયકલિંગ અમે એડવાઇસ કરીએ છીએ અને વજન ઘટાડા માટે around forty five to sixty minutes જેટલું એડવાઇસ કરીએ છીએ. એક પ્રયોગ તરીકે તમે ઓફિસથી ઘર અને ઘરથી ઓફિસ અઠવાડિયામાં વધારે પણ માત્ર એક દિવસ શરૂ કરો કે એક દિવસ તમે ટુ વ્હીલર કે ફોર વ્હીલરનો ઉપયોગ છોડીને સાયકલિંગથી ઓફિસ જાઓ અને સાયકલિંગથી ઓફિસથી ઘરે આવો. એનાથી એક શરૂઆત કરીએ જેથી હેલ્થ અને વાતાવરણ બંનેને બેનિફિટ થાય. Thank you.